બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના સિરવાડા ગામમાં ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું. ખાસ કરીને 7 સપ્ટેમ્બર 2025ના રોજ શરૂ થયેલા સતત 20 કલાકથી વધુ સમયના વરસાદથી વાવણી કરાયેલ પાકો તથા ઘાસચારો બરબાદ થયો, જેના પગલે પશુપાલક પરિવારોને પણ ઘાસચારાની ગંભીર અછતનો સામનો કરવો પડી રહ્યો. આવા કપરા સંજોગોમાં સિરવાડા ગામના ચૂંટાયેલા સરપંચે ગ્રામજનો માટે પાક નિષ્ફળનું તાત્કાલિક સર્વે કરાવવા તથા વળતરની માંગ સરકાર સમક્ષ રજૂ કરી છે. ગ્રામજનોએ પણ મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી સમક્ષ લેખિત રજૂઆત કરી છે કે તંત્ર સ્થળ પર આવી પાક નુકસાનીનું મૂલ્યાંકન કરે છે.
બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા, કોઈગોમ, ભાભર, રૂવેલ, વરસડા, સિરવાડા, ચોગા મોટા પાયામાં નુકસાન કરવાથી અત્યારે હાલ એરંડાનો પાક બળી ગયા છે.
નિષ્ફળ ગયા પછી ઘાસચારો નિષ્ફળ ગયો. એના પછી એરંડાનું વાવેતર પહેલાં વખત કર્યું તારે પણ નિષ્ફળ ગયું. બીજી વખત એરંડાનું વાવેતર કર્યું તો તમે જોયું છો, મીડિયાની સમક્ષ તમે નજર સમક્ષ જુઓ કે ખેતર તળાવ ગઢ ભરેલું પડ્યું છે.
કાંકરેજ તાલુકાના સિરવાડા ગામે અમારી ટીમ પહોંચી છે, જ્યાં શિરવાડા ગામના ખેડૂતો પોતાની વેદના મીડિયા સમક્ષ ઠાલવી રહ્યા છે. જે અત્યારે હાલમાં કેમેરામેનને કહીશ કે આ લોકો રજૂઆત કરી રહ્યા, બતાવો કે ખરેખર ખેડૂતોને જે ખેડૂતો વેદના ઠાલવે છે ખરેખર મીડિયા સમક્ષ સાચી છે. પણ મારું તો સરકારશ્રીને એવું નિવેદન છે કે આ લોકોને જે નુકસાન થયું હોય એનું સર્વે કરાવી એમને વળતર મળે એવી મારી સરકારશ્રીને અમારા તરફથી રજૂઆત છે.